અને સત્કર્મ કરવા વાળાની જયારે જયારે પૂજા થાય એટલા માટે જ જ અત્યારે અત્યારે દુનિયાની અંદર બધા રામની પૂજા કરે છે એટલા માટે કૃષ્ણની પૂજા કરે છે ગમે એટલું સહન કર્યું હોય કૃષ્ણએ દુઃખ ગમે એટલું સહન કર્યું હોય સીતા માતાએ એ રાજાના કુંવરી હતા અને જંગલની અંદર ગયા સતત ત્યાં આગળ ચૌદ વર્ષ સુધી વનમાં ફરી પછી અમને બીજી વખત ફરી પાછા બંને અંદર ત્યાં રહેવું પડ્યું તો પણ આજે પૂજા એમની થાય છે કોઈ સુલ પંખાની કે મંથરાની પૂજા આજની તારીખમાં પણ કોઈ કરતું નથી એનું કારણ જો કોઈ હોય તો સત કાર્યની પૂજા કરવા માટેની આપણી પરંપરા ભારતીય પરંપરા રહેલી છે એક વખત તો એને લાગે કે ના મે આમ કરી નાખ્યું એક વખત તો એવું લાગે કે નાના મે ગમેમ કરીને રામને વનમાં મૂકી દીધા એક વખત તો એવું લાગે કે નાના મેં ગોઠવીને રાજા બનતા અટકાવી અને એને ચૌદ વર્ષ વનમાં મૂકવાની વ્યવસ્થા કરી પરંતુ ક્યારેય કોઈ મંથરાની પૂજા ના કરે પૂજા કરવાનું કામ તો સીતા માતાની કરે સીતા માતાની પૂજા કરે બધા એમ કે કેમ એ જંગલ ની અંદર ભટકતી હોય જંગલ ની અંદર ફરતી હોય તો પણ એને ત્યાગ અને સમર્પણના આધાર ઉપર કામ કરવાની વ્યવસ્થા કરી એના કારણે કરીને આ વ્યવસ્થા ઉભી થઈ ધર્મની રક્ષા જે કરે છે ધર્મ એની રક્ષા કરે છે અને એટલા માટે જ આ સંસ્કૃતિ આટલા વર્ષોથી ચાલી આવી આ સંસ્કૃતિ આટલા વર્ષોથી હેંડી આવી આપણે એમપી સાહેબે મને હમણાં વાત કરી આવ વકીલ આવો એમપી સાહેબે હમણાં વાત કરી પાણીની બીજી ત્રીજી વાત સાચી છે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે આપણા વિસ્તાર માટે ખૂબ કામ કર્યું છે જે માણસ ન હોતા વિસ્તારની અંદર તો આપણે આ નર્મદાના પાણી સુધી ન પહોંચી શકો એ માણસ જો આ વિસ્તારની અંદર ના હોત તો ખેડૂતોને જે પંદર પંદર દિવસે જે વીજળી મળતી હતી એ ન મળી ત્યાં આગળ ડીપી બળી જાય તો પણ એના કોઈ ઠેકાણા નતા મહિને મહિને જે વીજળી ડીપીઓ નથી ચડતી આ દિવસો આપણે જોયા જ વીજળી મળે તો પણ પૂરતી ના મળે એ દિવસો જોયા જ કાયદાનું શાસન લાવવાનું કામ પણ અહીંયા મુખ્યમંત્રી હતા ત્યારે એમણે કર્યું અને એમનો પ્રસંગ આવ્યો તે દિવસે આ પ્રસંગ લોકશાહીની અંદર સંસદનો જે હતો એ પ્રસંગ એમનો હતો મોદી સાહેબનો પ્રસંગ હતો અને એ પ્રસંગની અંદર આપણા માટે એમણે આટલું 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 કર્યું એમણે એમપી સાહેબને ધારાસભ્ય બનાવ્યા એમપી બનાયા એમણે એમને સરકારમાં મંત્રી બનાવ્યા મને ટિકિટ આપી મને ધારાસભ્ય વારંવાર પાંચ વખત ધારાસભ્ય મને બનાવ્યો હોય મને મંત્રી બનાવ્યો હોય મને અલગ અલગ જગ્યામાં અનેક આવા અમારા જેવા આગેવાનોને એમણે મદદ કરીને જેથી પ્રજા કલ્યાણના કામ અમે કંઈ કરી શક્યા એ કરીએ ક્યાં અને જે દિવસે એમનો પ્રસંગ આવ્યો હોય તે દિવસે તમે પાછી પાની ન કરો એ વાક્યો મને ભરોસો કેમ કે કોઈએ કાંટો કાઢ્યો હોય તો પણ એનો પણ ગુણ આપણે નથી ભૂલતા એટલા માટે કરીને તમે પૂરી મહેનત મોદી સાહેબ માટે કરી રેખાબેન માટે કરી એના માટે પણ તમને બધાને અભિનંદન આપું છું તમારા બધાનો હૃદયથી આભાર પણ માનું મહેનત કરતા કરતા તમે ઘણી મહેનત કરી ખૂબ પુરશાસ કર્યો પણ સતાય મહેનત કરતા કરતા રહી જાય ઘણી વખત રહી જાય બની શકે તુલસી આ સંસારમાં હાથ-બત કે લોકો સબસે હિલ મિલ ચાલીએ નદી નાવ સંજોગ આ બધા કે છે ને તો દુનિયાની અંદર બધાય પાંચ ચાંગળીઓ હરખી ક્યાંથી હોય ન હોય પરંતુ સતાય એક અપસો ચોકસ રહે છે કે જે દિવસે મોદી સાહેબને જરૂર એક સીટની હોય તે દિવસે આપણે મહેનત કરવામાં કઈ અચાસ રહી ગઈ એવું તો ચોક્કસ એક એક વ્યક્તિના હૃદયની અંદર પણ દુઃખ થાય અને પરિવારો આની અંદર હશે કે સાંજે જમ્યા નહીં હોય ખાધું નહીં હોય ઘણા દિવસો બ બે દિવસ સુધી ચેન નહીં પડ્યું હોય રાત દિવસ મહેનત કરવાવાળા લોકોને પણ આ મનની અંદર થયું હશે કે મારું બધું કેમ આવું છું શું કામ આવું છું જેણે જે કર્યું એ પરંતુ તમે બધાય જે મહેનત કરી એના માટે તમને બધાને હૃદયથી વંદન કરું છું બધાનો આભાર પણ માનું છું અને મને લાગે છે કે આપણે બધાએ ભેગા મળીને આ વિકાસ યાત્રા જે ચાલે છે એની અંદર અંદર કામ કરીએ મનની તમે અફસોસ ન રાખતા હું જ્યાં સુધી સુધી બેઠો છું ત્યાં આપ સૌને ભરોસો આપું છું તમે એકલા નથી તમારા પડખે હું બેઠું છું અને એ રીતનો માયકાંકલો માણસ નથી જેટલો સમય જ્યારે જ્યારે મળ્યો છે ત્યારે પ્રજા કલ્યાણના કામ કરવાની અંદર કોઈ કચાશ નથી રાખી અને નહીં રાખવું આપ સૌ ભરોસો રાખજો એ બાબતમાં કોઈ કચાશ નહીં રાખવું તમારું માથું નીચું ઝૂકે એવું કોઈ કામ નહીં થવા દેવું અને એના માટે એને સામે ચાલીને સામી સાથી કામ કરવા વાળો માણસ છું અને કરતો રહીશ કોઈ એવું માને કે નાના નાનકડી કોઈ ઇલેક્શન આવે ઇલેક્શનની અંદર અંદર આગા પાછું કોઈ રિઝલ્ટ થયું હોય તો પ્રજા કલ્યાણના કામ માટેનો ઉત્સાહ એનો ઘટી જશે ઘટશે નહીં મારો હતો એનાથી ડબલ થશે હશે એનાથી ડબલ કામ કરીશ હશે એનાથી વધારે વ્યવસ્થા કરીશ અને લાંબા ગાળા માટે એક બે વર્ષ માટે નહીં વીસ પચીસ વર્ષ માટે વિકાસનો અહીંયા પાયો મજબૂત નાખવાની જવાબદારી મારી છે ને એ કામો કરીશ હું આપ સૌને ફરી કહું છું કે એક બે વર્ષ માટે નહીં વીસ થી પચીસ વર્ષ માટેનો મજબૂત પાયો આ ધરતી ઉપર નાખવાનો વિકાસ માટેનું સૌના ભરોસે મારે કરવું છે અને લાંબા ગાળા સુધી આ વિસ્તાર આગળ વધી શકે લાંબા ગાળા સુધી આ વિસ્તારની પ્રગતિને કોઈ અટકાવે નહીં લાંબા ગાળા સુધી આ વિસ્તારની આવતીકાલની પેઢી છે એને કોઈ તકલીફ પડે નહીં એના માટે જેટલું કામ કરતો તો એનાથી વધારે કલાક એનાથી